સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં વધારો. ડેમની સપાટી સિઝનમાં પ્રથમવાર એકસો બત્રીસ પોઈન્ટ છેતાલીસ મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી બે લાખ બાણું હજાર ચારસો અઠ્યાસી ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમમાં ત્રણ હજાર આઠસો ત્રેવીસ પોઈન્ટ સાઠ એમસીએમ લાઈવ સ્ટોરેજ છે પાણી. નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર સાત મીટર દૂર છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પર પહોંચી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નરેન્દ્ર મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી નરેન્દ્ર, સરદાર સરોવર ડેમની સપાટીમાં ધરખમ વધારો, મહત્તમ સપાટીથી માત્ર સાત મીટર દૂર છે, શું વધુ વિગતો?
જોઈ આપને જણાવું કે ઉપરવાસના જે મધ્યપ્રદેશના ઓમકારેશ્વર અને ઇન્દિરાસાગર ડેમમાંથી જે પાણી છોડાયું છે એના કારણે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. આજે નર્મદા ડેમની જે જળ સપાટી વધતા હવે થોડા જ મીટર બાકી છે ડેમ સંપૂર્ણ ભરાઈ જવાને કારણે, ત્યારે હજુ ચોમાસાને ઘણી વાર છે, ત્યારે નર્મદા ડેમની જળ સપાટી પર સતત નર્મદા નિગમ દ્વારા વોચ રાખવામાં આવી રહી છે અને ઉપરવાસમાંથી હજુ પણ ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણીનું આવક છે અને ડેમની જળ સપાટી એકસો તેત્રીસ મીટર નજીક પહોંચી ગઈ છે, એટલે કે લગભગ સાડા પાંચ મીટર ઉપર જ ડેમ ખાલી છે. અરે ડેમ જ્યાં ખાલી છે જેના કારણે હવે આ ડેમના દરવાજા ખોલવા પડે તેવી સ્થિતિ સર્જાય છે. એ લઈને જ હાલમાં ચર્ચા વિચારણા ચાલી રહી છે કે નર્મદા ડેમના ગેટ ક્યારે ખોલવા અને કેટલું પાણી છોડવું, કારણ કે હજુ ચોમાસાને ઘણી વાર છે અને અત્યારે જે પાણી આવક આવી રહી છે જેમાં દર કલાકે દસ થી બાર સેન્ટીમીટર નર્મદા ડેમની જળ સપાટી વધે છે, જેના કારણે ડેમ જો અત્યારે સંપૂર્ણ ભરાઈ જાય તો ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે એક સામટું પાણી આવ્યું હતું અને ફ્લડ આવ્યું હતું ને ભરૂચ અને અંકલેશ્વરના કાંઠા વિસ્તારમાં અન્ય વિસ્તારમાં ભારે નુકસાન થયું હતું, જેના કારણે આ વખતે પૂરતી કાળજી રાખવામાં આવી રહી છે અને ડેમમાં જે પાણી આવશે તેને તબક્કાવાર છોડવામાં આવશે તેનું આયોજન થઈ રહ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.